બત્રીસ મંડળીનું ધિરાણ થયું એટલે છસો અને ત્રીસ વોટ થતા હતા. એ છસો ને ત્રીસ વોટનો જે ખોટા અને બોગસ અંદર ઘાલ્યા એના લીધે આજે અમારી આખી પેનલ હારી છે. એટલે અમારી આખી પેનલ, સોરી હો, આખી પેનલ હારી નથી. મને છતાં પણ મને એ છસો ને ત્રીસ વોટ આપ્યા તો હું વિજયી બન્યો છું અણદાભાઈ. બીજા અમારા કરશનભાઈ.
બનાસકાંઠાના કાંકરેજની થરા માર્કેટ યાર્ડની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી. ત્યારબાદ આજે તેની મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં ભાજપ સામે ભાજપની પેનલ મેદાનમાં હતી, જ્યાં ભાજપની મેન્ડેટવાળી પરિવર્તન પેનલ બહુમતીથી વિજય બની હતી. ભાજપની પરિવર્તન પેનલ ખેડૂત વિભાગની દસ બેઠકોમાંથી આઠ અને વેપારી વિભાગની ચાર બેઠકોમાંથી ત્રણ બેઠકો મેળવી વિજય બની હતી. જોકે અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલને ખેડૂત વિભાગમાંથી બે અને બેઠકો અને વેપારી વિભાગમાંથી એક બેઠક મળતા તેમની કારમી હાર થઈ હતી. ગુજરાતમાં સૌથી વધુ મતદારો ધરાવતા થરા માર્કેટ યાર્ડની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ઉમેદવાર મળી ચૌદ ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ દ્વારા મેન્ડેટ આપીને ચૌદ ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા. જોકે થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા તેમને ભાજપની પરિવર્તન પેનલ સામે પોતાની પુનરાવર્તન પેનલને મેદાનમાં ઉતારી હતી, જેની આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરી હતી. જેમાં સૌ પ્રથમ વેપારી વિભાગની ચાર બેઠકની મતગણતરી હાથ ધરતા ભાજપની પેનલને ત્રણ બેઠકો મળી હતી, તો અણદાભાઈની પેનલને એક બેઠક મળી હતી. જોકે તે બાદ વેપારી વિભાગની દસ બેઠકની મતગણતરી હાથ ધરતા ભાજપના કુલ આઠ બેઠકો તેમજ અણદાભાઈ પટેલની પેનલને ફાળે બે બેઠકો આવતા ભાજપની પરિવર્તન પેનલ બહુમતીથી વિજય બની હતી. ખેડૂત અને વેપારી વિભાગની ચૌદ બેઠકોમાંથી ભાજપની પરિવર્તન પેનલ અગિયાર બેઠકો ઉપર વિજય વિજય મેળવ્યો હતો, તો સામે પક્ષે અણદાભાઈ અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલમાં ખેડૂત અને વેપારી વિભાગમાંથી ત્રણ બેઠક ઉપરથી જ જીત થતાં અણદાભાઈ પટેલની પેનલની કારમી હાર થઈ હતી. જોકે ભાજપની પરિવર્તન પેનલે માર્કેટયાર્ડની ચૂંટણીમાં બાજી મારી માર્કેટયાર્ડ કબજે કરતા તેમને પોતાની પેનલની જીત બદલ ખેડૂતો અને લોકોનો આભાર માન્યો હતો, તો સામે પક્ષે પોતે ખેડૂત વિભાગમાં જીતી ગયેલા અને તેમની પેનલ હારી જતા તેમને બનાસ બેંક દ્વારા ચાર દિવસમાં જ બત્રીસ મંડળીઓને ધિરાણ આપી દઈ બોગસ મતદારો ઊભા કર્યા હોવાના અણદાભાઈ પટેલે આક્ષેપ કર્યા હતા.
તો આજે ભારતીય જનતા પાર્ટીનો જે જ્વલંત વિજય થયો છે, એ વિજયના કોઈ પણ જો એ વિજયના સહભાગી હોય તો આ તાલુકાની પ્રજાજનો છે. આ તાલુકાની પ્રજાજનોએ પરિવર્તનમાં ઉત્સાહભેર જોરદાર મતદાન કરીને પરિવર્તન પેનલને સપોર્ટ કરીને ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ આપીને એમણે જે પેનલ ઉતારી હતી એ ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજય બનાવવા માટે સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા જનાર્દનનો નમ્રપૂર્વક ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ જ મહેનત કરીને આ પરિવર્તન પેનલને ભવ્ય જીત અપાવી છે. સાથે સાથે આ જીતના કોઈ યશભાગી હોય તો મિત્રો, આ પ્રદેશના સી આર પાટીલ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને સમગ્ર પ્રદેશનું નેતૃત્વ, એની સાથે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ અને આપણા સૌના આદરણીય આગેવાન માન્ય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના નેતૃત્વએ પણ ખૂબ જ મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય અપાવ્યો છે. એ બદલ તમામે આગેવાનશ્રીઓનો, તમામે સમાજના આગેવાનશ્રીઓનો, તમામે પાર્ટીના આગેવાનશ્રીઓનો અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના તમામે કાર્યકર્તા મિત્રોનો અને આ કાંકરેજની જનતા જનાર્દનનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને પરિવર્તન થયું છે તો ખેડૂતોને એવા કયા પ્રશ્નો બાકી છે જે આપ પ્રથમ કરશો?
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ એના ચૂંટણી ઢંઢેરા સાથે પહેલા દિવસથી જ એ ચૂંટણીમાં ઉતરેલી હતી અને જે વિકાસના જે ભારતીય જનતા પાર્ટીની પેનલે જે વિકાસના વાયદા કર્યા છે એ વાયદાને અનુમોદન આપીને કાંકરેજ તાલુકાની પ્રજા એ વિકાસ માટે મતદાન કર્યું છે, એ વિકાસ માટે પરિવર્તન કર્યો છે. આજના તબક્કે કાંકરેજ તાલુકાની પ્રજાને ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીએ જે ઢંઢેરો લઈને નીકળ્યા હતા એ ચૂંટણી ઢંઢેરાના તમામે તમામ મુદ્દા અમે એક વર્ષની અંદર આ તાલુકાની પ્રજાને, આ તાલુકાના ખેડૂતોને, આ તાલુકાના વેપારીઓને જાહેર મંચ ઉપરથી એમને હિસાબ આપીશું, એમને મુદ્દા અમે એ પૂરા કરીશું.
પરિવર્તન પેનલને કેટલી બેઠકો મળી અત્યારે ચૌદમાંથી? ત્રણ પેલી વેપાર.
ખેડૂત વિભાગમાંથી પરિવર્તન પેનલને ખેડૂત વિભાગમાંથી ત્રણ, ચારમાંથી ત્રણ બેઠકો મળી છે અને દસ ખેડૂત વિભાગમાંથી દસમાંથી નવ બેઠકો પરિવર્તન પેનલને આ પ્રજાજનોએ ભારતીય જનતા પાર્ટીના એ સમર્પિત કરી છે.
પ્રજાજનોએ જે પરિણામ આપ્યું છે, કાંકરેજ તાલુકાના જે મતદારો હતા એ મતદારોએ જે વર્ષોથી મંડળીની અંદર ધીરણ લેતા હતા અને જે સાચા મતદારો હતા એમણે અમારી પેનલને જીતાડી છે. પણ છેલ્લા ડિક્લેર કોર્ટે ડિક્લેર કર્યું કે ભાઈ તમારે એકવીસ તારીખ પહેલાં ચૂંટણી ડિક્લેર કરી દેવી અને એકવીસમી તારીખની પહેલાં અઢાર, ઓગણીસ કે વીસ આવા દિવસોમાં જે ધિરણ થયું એ ધિરણના લીધે આજે બત્રીસ મંડળીનું ધિરણ થયું એટલે છસો અને ત્રીસ વોટ થતા હતા. એ છસો ને ત્રીસ વોટનો જે ખોટા અને બોગસ અંદર ઘાલ્યા એના લીધે આજે અમારી આખી પેનલ હારી છે. એટલે અમારી આખી પેનલ, સોરી હો, આખી પેનલ હારી નથી, મને છતાં પણ મને એ છસો ને ત્રીસ વોટ આપ્યા તો હું વિજયી બન્યો છું. અણદાભાઈ, બીજા અમારા કરશનભાઈ ચૌધરી છે એ પણ વિજયી બન્યા છે, એટલે બે ઉમેદવારો અમે વિજયી બન્યા છે. અને બાકી અમારા જે ઉમેદવારો છે છસો ને ત્રીસ વોટો છતાં અમારા ઉમેદવારો ચાલીસ પચાસ સો દોઢસો વોટથી હાર્યા છે. છસો ને ત્રીસ વોટ બોગસ નાખ્યા હતા છતાં પણ. એટલે આ તાલુકાના ખેડૂતોએ, આ તાલુકાના પ્રજાજનોએ અમારી ફેવરમાં જ ચુકાદો આપ્યો છે. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતા રહીશું. પણ જે જેણે પણ આવે અમારાથી અન્યાય કર્યો છે એ એને ખૂબ ભારતીય પાર્ટીને નુકસાન જાય એવો કામ કરે છે. એટલે એનો હું અત્યારે એ વિશે કોઈ બોલી શકતો નથી.
શું આપે
ભાજપની ભાજપ સામે જ ભાજપની પેનલ હતી તો બત્રીસ મંડળીઓ તમે જે કીધું કે બોગસ મતો ઉમેર્યા, એ કોણે ઉમેર્યા?
બોગસ મંડળીઓ બત્રીસ જે ઉમેરાણી એમાં બોગસ રીતે ધિરાણ કર્યું હોય તો બનાસ બેંકે કર્યું છે. છેલ્લા દાડામાં ધિરાણ કર્યું હોય, લોન મિટિંગ મળ્યા પછી એનો મંજૂર કરવામાં આવે, પણ લોન મિટિંગ વગર મળે મંજૂર કરી દીધું છે. એટલે આ રીતે ઘણું બધું એમાંથી તમને જેવા મળશે. પણ જે છેલ્લા ચાર દિવસમાં ચૂંટણી એકવીસમી તારીખે ડિક્લેર થવાની હતી અને ધારો કે સત્તરથી કરીને એકવીસ સુધીમાં જે ધિરાણો કર્યા અને જે મતો અંદર ઉમેર્યા છે એ ઉમેરાના લીધે જ અમારી પેનલના આઠ ઉમેદવારો હાર્યા છે. બાકી જે ઓરિજિનલ વર્ષોથી ધિરાણ કરતી હતી એવી મંડળીઓના તમે મતો ગણો તો અમારી આખી પેનલ પાંચસોથી વધારે વોટે જીતે છે. પણ ખરેખર આ બોગસ મંડળીઓના લીધે જ અમે હાર્યા છીએ.
તમે કહ્યું કે બસો જે વોટો છે તે રદ થયા છે, મામલે શું વાત થઈ? કોઈ રિકાઉન્ટિંગ માંગ્યું હતું?
મેં બસો વોટ રદ થયેલા છે એટલે મેં અમારા ચૂંટણી અધિકારીશ્રીને વિનંતી કરી કે ભાઈ અમને બસો વોટ ચેક કરવા દો, કારણ કે બસો વોટ એ કોઈ નાનો મોટો આંકડો નથી, બસો વોટનો આંકડો મોટો ગણાય. એમાંથી કદાચ પંદર વીસ વોટ આમથી આમ થઈ જાય તો એકાદો ઉમેદવાર જીતી પણ જાય, પણ એટલે જે કોઈ પણ આ એને એમણે જોવાની તસ્દી લીધી નથી, અમને સાંભળ્યા પણ નથી. ફોન કર્યો ત્યારે એમણે વાત કરી કે હું તો નીકળી ગયો છું, એટલે એ એ પણ થોડુંક ખરાબ વર્તન છે એમનું. અને બીજું કે તમે આ બત્રીસ મંડળીઓની જે વાત કરો, ચાર દિવસમાં છેલ્લા ધિરાણ કર્યું હોય તો બોગસ ગણાય કે નહીં? અમારા સરકારી નિયમો પ્રમાણે કે ચૂંટણી ચાલુ થઈ હોય એના પછીનું ધિરાણ હોય ન ગણાય. જજમેન્ટ આવેલું હતું કે ભાઈ તમારે એકવીસમી તારીખે ચૂંટણી કરવાની છે, એમાં એકવીસમી તારીખ એટલે છેલ્લી, તમારે બીજી તારીખે ચૂંટણી કરો, વીસમીએ કરો અને કે પંદરમીએ કરો, એ ચૂંટણી અધિકારીના પેલામાં હતું. પણ ચૂંટણી અધિકારીએ તસદી નથી લીધી અને જે છેલ્લા ચાર દાડામાં ધિરાણ કરવાની તક ડિસ્ટ્રિક્ટ બેંકમાં આ લોકોને આપી છે, એના લીધે અમારી પેનલને મોટું નુકસાન થયું છે.
શું આપે રિકાઉન્ટિંગ માંગ્યું હતું?
હારી અમે રિકાઉન્ટિંગ પણ માગ્યું છે, પણ આ એ લોકો રિકાઉન્ટિંગ આપ્યા વગર નીકળી ગયા છે.
રજિસ્ટ્રારનું કહેવું છે કે કોઈ પણ પ્રકારનું રિકાઉન્ટિંગ માંગવામાં જ નથી આવ્યું.
ના, રિકાઉન્ટિંગની સહીઓ અમે કરીને આપી, એમણે ના લીધી હોય કોઈ, હું તો થોડો બીજી હતો એટલે કદાચ ના આપી હોય તો મને ખબર નથી, કારણ કે હું જીતેલો તો આપી ના શકું. રિકાઉન્ટિંગ કોણ આપે? હારેલો ઉમેદવાર આપી શકે, જીતેલાને તો આપવાનું હોતું નથી. એટલે કદાચ હારેલા ઉમેદવારો બધા હાલવા ગયા હશે, પણ એમણે લીધા વગર નીકળી ગયા છે.
Okay, done done done.
A P M C થરાની જે ચૂંટણી હતી એમાં રાજ્યમાં સૌથી વધારે મતદારો અહીંયા નોંધાયેલા છે. ખેડૂત વિભાગમાં ચાર હજાર આઠસો પચાસથી વધારે મતદારો હતા ને એમણે ચાર હજાર સાતસો ને તેર એટલે કે ninety seven point zero five જેટલું મતદાન થયેલું. એટલે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અરજદારોને, મતદારોને, ઉમેદવારોને, એજન્ટોને તમામની વ્યવસ્થિત સગવડતા વહીવટીતંત્ર દ્વારા જાળવવામાં આવેલી અને વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી અને વિશ્વસનીય રીતે ચૂંટણી યોજાય એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં અહીંયા આવેલો. એએસપી શ્રી દિયોદર એમના સુપરવિઝન નીચે પોલીસ ઇન્સ્પેક્ટરો, પીએસઆઈઓ અને મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રાખવામાં આવેલો અને વહીવટી તંત્ર દ્વારા સુંદર રીતે એક પારદર્શક રીતે આ ચૂંટણીની કામગીરી તમામ ઉમેદવારો અને તમામ મતદારોના સહયોગપૂર્ણ વાતાવરણથી અને આપ સૌના સહયોગથી સારી રીતના પૂર્ણ થયેલ છે. એ બદલ જિલ્લા વહીવટી જિલ્લા સહકારી તંત્ર વતી હું આભાર માનું છું.
Okay, done.